જય માતાજી. હું શિવદાનભાઈ બારોટ. આજે અમારા કવિશ્રી જગદીશભાઈ બારોટ મીતીવાળા, જેણે કવિ તરીકે દરેકને સંદેશો આપ્યો છે કે આજકાલ આપઘાત અને આત્મહત્યાના બહુ બનાવ વધી રહ્યા છે. એ બનાવ, આત્મહત્યા કરવી એ સારું નથી. એટલે તો ભાઈઓ બહેનો, આજથી યુવા પેઢીને ખાસ મારે આ ગીત દ્વારા સંદેશો આપવો છે કે ગમે તેવી પરિસ્થિતિ સામે આવી ઊભી રહે ત્યારે તમારી તમામ તાકાત લગાવીને સામનો કરો. નોકરી ધંધાનો હોય મામલો હોય કે લગ્ન જીવનનો મામલો હોય કે ભણતરનો મામલો હોય, ત્યારે સંપૂર્ણ સ્વસ્થ થઈ ને રહો અને પરિસ્થિતિ વિશે મિત્રોને સલાહ લો, ઘરમાં વડીલોની સલાહ લો અને વાત કરવાથી ચોક્કસ હલ મળી શકે છે. મોંઘો મૂલો મનુષ્ય દેહ છે જે વારંવાર નથી મળતો. મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર, હા ભાઈ મળે નહીં વારંવાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. આવો મોંઘો મનુષ્ય દેહ જે મળ્યો વારંવાર નથી મળતો. આપઘાત કરતા પહેલા સો વખત વિચાર કરો કે તમારા આવા નિર્ણયથી તમારા પરિવાર સાથે શું વીતતી હશે. આજે હાર છે તો કાલે જીત છે, આજે નાપાસ થયા તો કાલે પાસ થવાના છો. એટલે ગમે ત્યારે પણ ક્યારે ઉદાસ થવું નહીં, આશા છોડવી નહીં, પરિસ્થિતિ સામે લડતા શીખો. એક કવિ તરીકેની આ દરેક ભાઈઓને અને બહેનોને વિનંતી છે કે આ જગતમાં પ્રકૃતિ એ મોંઘો મનુષ્ય દેહ આ ઘડો બનાવ્યો છે ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે, ઈશ્વરને જાણવા માટે. અને આ અધૂરે સંદેશો લઈ અને આ દેહને તમે નુકસાન કરશો તો તમારે પાછું ભોગવવાનું રહેશે અને આયા કરતાં પણ વિશેષ દુઃખો ત્યાં ભોગવવા પડશે. કારણ કે પ્રકૃતિ તમને આનંદ કરવા માટે આ બંગલો બનાવીને આપ્યો છે, એ આનંદ કરવા માટેનો છે. દરેક જીવ સાથે આનંદથી વર્તો, દરેક જીવ સાથે આનંદથી રહો અને આનંદથી દિવસો પસાર કરો. આ સર્વ કાર્યો પ્રકૃતિ કરે છે, તમે કરતા નથી, કરતા પણ તમારી પાસે નથી. એટલે ઈશ્વર ઉપર છોડી દ્યો, એની મરજી પ્રમાણે થશે, તમારી મરજી નથી હાલતી એમાં. એણે મોકલ્યા છે ને એ લઈ જશે, તમારી સત્તા બિલકુલ નથી. આ કાચી માટીનો ઘડો એટલા માટે માએ બનાવ્યો છે. તો આ અમારા કવિ શ્રી જગદીશભાઈએ એ માટેનું ગીત લખ્યું છે, એ આપને રજૂ કરું છું. એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. એ આપઘાત કોઈ કરશો નહીં, આ દુઃખ આવે તો ડરશો નહીં. આજની યુવા પેઢીઓને વાલા ખાસ છે અનુરોધ, આજની નહીં આજની યુવા પેઢીને વાલા ખાસ છે અનુરોધ. એ નિરાતે કે નિરાતે બેસી નિર્ણય લેજો, કે નિરાતે બેસી નિર્ણય લેજો, મનથી તદી ક્રોધ. એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. ભણતરમાં નાપાસ થયા તો થાવું નહીં ઉદાસ, ભણતરમાં નાપાસ થયા તો થાવું નહીં ઉદાસ. એ મન મનાવી મહેનત કરો, કે મન મનાવી મહેનત કરો, પરિણામ હશે પાસ. એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. ચડતી પડતી આવતી રહે ને થાશો નહીં નિરાશ, ચડતી પડતી ઈ આવતી રહેશે ને થાશો નહીં નિરાશ. એ મુસીબત સામે કે મુસીબત સામે એ લડતા શીખો.
એ છોડશો નહીં આસ, એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. આજે ભલે ને હારી ગયા તો કાલે છે પાકી જીત. આજે ભલે ને હારી ગયા તો કાલે છે પાકી જીત. એ દુઃખની પાછળ સુખ સદાઈ, કે દુઃખની પાછળ સુખ સદા, આશે પુરાણી રીત. એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. જગદીશ બારોટ કે સાંભળો વાલા, હું આ દિલથી કરું વાત. જગદીશ બારોટ કે એ સાંભળો વાલા, આ દિલથી કરું છું વાત. એ દીવન પાછું, આ દીવાન પાછું મળશે નહીં, અને દુઃખ આવે ડરશો નહીં. એ જીવન પાછું મળશે નહીં, કરશો ના આપઘાત તમે રે. એ આપઘાત કોઈ કરશો નહીં, દુઃખ આવે તો ડરશો નહીં. એટલે જે દુઃખ આવે છે, કવિ એમ કહે કે દુઃખ આવે ડરવું નહીં અને હિંમત રાખી કાર્ય કરવું અને બીજા કોઈનો પણ સહારો લેવો, અને સહારો લેતા નિર્ણય મળે છે. બાકી આ દેહ તમે તજી દો તો ભૂતની માફક ભટકવું પડશે. ક્યારે પાછો સમય દેહ મળશે કે નહીં મળે એ ખબર નથી. આ અણમૂલો સમય છે, પલ પલમાં વીતી જાય છે મારા બાપલા. તો આનંદથી પસાર કરો, આનંદથી જીવો, આનંદથી મોજ કરો, એ જ જગતનું લક્ષ્ય છે. ઈશ્વરનો અંશ સર્વે માં વ્યાપ્ત છે, સર્વ જગાઈમાં છે. પણ આ પ્રકૃતિએ બંગલો કર્યો એનો નાશ ન કરતા મારા બાપ. અને સુખ શાંતિથી જેમ ઈશ્વર રાખે એને હાથ અધર કરી એના ઉપર છોડી દો, એ બધાનું કામ પૂરતા કરશે. જય માતાજી.